નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકાના કલિકુંડથી અંબાજી જવા પદયાત્રીઓ રવાના, ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ધોળકાથી અંબાજી પગપાળા સંઘનું સતત એકત્રીસમાં વર્ષે શ્રી બાપા સીતારામ યુવક મંડળ અયોધ્યા સિદ્ધનાથ સોસાયટી કલિકુંડ ધોળકા દ્વારા આયોજન કરવામાં આવેલ છે. સોમવારે સાંજે વંદે માતરમ સોસાયટીમાં સંઘના આયોજકો અને પદયાત્રીઓ તથા સ્થાનિક ભાવિક ભક્તો એકઠા થયા હતા, જ્યાં આરતી અને ગરબા બાદ ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણાએ રથને પ્રસ્થાન કરાવ્યું હતું. વંદે માતરમ સોસાયટીથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ઉત્સાહભેર શ્રદ્ધાળુ ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રા કલિકુંડ સર્કલ રોયલ સોસાયટીથી સારથીનગર પહોંચી સંપન્ન થયેલ અને ત્યાંથી ચલો બુલાવાયા હે માતાને બુલાયા હેના નાદ સાથે પદયાત્રીઓ અંબાજી જવા રવાના થયા હતા. આ અંગે સંઘના અશોકભાઈ પંજાબીએ મીડિયાને જણાવ્યું હતું કે તેમના સંઘમાં જોડાયેલા પદયાત્રીઓ દરરોજ ત્રીસ કિલોમીટરનું અંતર કાપી સાત દિવસે અંબાજી માતાના મંદિરે પહોંચી ધજા ચડાવશે.
આ સંઘની સ્થાપના અમે ઓગણીસો ને ત્રાણુંમાં કરી હતી. આ અમારું એકત્રીસમું વર્ષ છે. દર વર્ષે અમે પગપાળા સંઘ લઈને ભાદરવા સુદ સાતમે નીકળીએ છીએ અને તેરસે, એટલે કે રોજનું ત્રીસ કિલોમીટર કાપી અને સાતમા દિવસે અમે અંબાજી પહોંચીશું અને એ દિવસે જઈ ગબ્બરે અને સાંજે અંબાજીની ધજા ચડાવી અને આ સંઘનું વિસર્જન થશે. બોલો શ્રી અંબે.
Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.